જય માતા તમામ ખેડૂત મિત્રો મિત્રો મારું નામ છે કે ઈશ્વર અને અત્યારે જે તમે વઢિયારા અને દેશી બળદની બે જોડીઓ જોઈ રહ્યા છો તો કિશોરસિંહની છે તેમને આ બંને જોડીઓ વેચવાની છે તો ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ડાઠા ગામેથી છે ને તેમના નંબર વિડીયો આપેલા જ છે એટલે વિડીયો પૂરેપૂરો જોજો ઓકે મિત્રો જય માતાજી એક વાગો તમે વાા ભાલા એક વાલા વાલા વા ભાલા રે કનૈયા